આ તો કેમ છો મારા વાલા ખેડૂત મિત્રો, પશુપાલક મિત્રોનું આજના નવા વિડીયોની અંદર તમારું દિલભર્યું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો, ચેનલ ઉપર તમે પહેલી વાર વિઝિટ કરી રહ્યા છો તો બે હાથ જોડીને મારી તમને નમ્ર વિનંતી છે કે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને એક લાઇકનું બટન દબાવવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના વિડીયોની અંદર વાત કરવાના છે, શું મિત્રો તમારે ગાય અથવા ભેંસનું મિત્રો વિવાહ થઈ ગયું છે, ત્યાર પછી મિત્રો તમે તેનું દૂધ પણ વધારવા માગતા હોય છો? આવા બધા પ્રશ્નો છે તે આપણા ઘણા જે પશુપાલકોની અંદર છે તે આપણને જોવા મળતા હોય છે. ઘણા જે મારા પશુપાલક મિત્રો છે, તમે નવા નવી મિત્રો ગાય લાવ્યા અથવા મિત્રો ભેંસ લાવ્યા હોય તેનું મિત્રો તમે દૂધ વધારવા માગો છો, અથવા મિત્રો તમારું પશુ છે તે મિત્રો આગલા વેતરની અંદર મિત્રો 100થી 7-8 લીટર આપતું હતું, ત્યાર પછી મિત્રો તમારા ઘરે લાવ્યા પણ તમારા ઘરે લાવ્યા પછી 3-4 લીટર દૂધ થઈ ગયું હોય તો આ વિડીયોને તમે સ્ટાર્ટિંગથી લઈ એન્ડ સુધી તમે પૂરો જોઈ લેશો. તો જે મિત્રો તમારા આગલા વેતરની અંદર જે પશુ દૂધ આપતું હતું એટલું ને એટલું દૂધ તમારે જો વધારવું હોય તો આજના વિડીયોની અંદર તમને સ્ટેપ બાય બધી માહિતી પણ આપવાનો છું. તમે મિત્રો તમે ચૂટકીઓની અંદર તમે પશુનું દૂધ છે તમે વધારી શકો છો. કારણ કે મિત્રો તમે મોંઘું તમે પશુ ખરીદી લાયા છો, તમે કોઈના પાસેથી લાયા છો, અથવા મિત્રો તમારા ઘરે જ તેને નાનુંથી લઈ મોટું કર્યું છે અને તે જ પશુ મિત્રો દૂધ આપવાનું એકદમ ઓછું કરી દીધું છે, તો તમને વિડીયોની અંદર તમને સ્ટેપ બાય માહિતી આપવાનો છું. એકદમ મિત્રો તમે દેશી ઘરેલું ઉપાયથી તમે તમારા પશુનું દૂધ છે તમે વધારી શકો છો. જો મિત્રો તમારું પશુ છે 3-4 લીટર આપતું હોય તો તમે 3, 4, 5 લીટરનો તમે આસાનીથી તમે વધારો કરી શકો છો. કારણ કે મિત્રો આ વિડીયોની અંદર તમને એવા રામબાણ ઉપયોગી તમને જે દવાઓ બતાવવાનું છું અને જો આ દવા બધી તમારા પશુને તમે બનાવીને આપવાનું ચાલુ કરી દીધું તો હું ગેરંટી આપું છું કે તમે 100% તમારા પશુનું દૂધ છે એ તમે વધારી શકો છો. સૌપ્રથમની અંદર વાત કરીએ તો મિત્રો વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં એક લાઇકનું બટન તમે દબાવતા જજો, કારણ કે મિત્રો તમારા માટે હું વિડીયો બનાવું છું ને તમારે લાઇકનું બટન દબાવવું જરૂરી છે. તો વાત કરીએ તો મિત્રો સૌપ્રથમની અંદર જો વાત કરીએ તો જ્યારે પણ મિત્રો તમારા પશુનું વિવાણ થઈ ગયું હોય, તમે મિત્રો તમારું પશુ પણ મિત્રો આજે વિવાણું હોય અથવા તેનું વિવાણ પણ થઈ ગયું હોય અથવા પણ મિત્રો એક મહિના ઉપર પણ થઈ ગયું હોય, છતાં પણ તમારા પશુનું દૂધ છે તમે વધારી શકો છો. સૌપ્રથમની અંદર વાત કરીએ તો તમારી પાસે મિત્રો ગાય અથવા મિત્રો ભેંસ છે, તમે તેનું દૂધ વધારવા માગો છો, સૌપ્રથમની અંદર તમારે શું કરવાનું છે બરોબર, તો તમારે કાળો દેશી ગોળ લઈ લેવાનો છે. કારણ કે મિત્રો તમે જોશો કે માર્કેટની અંદર ઘણા બધા ગોળ મળતા હોય છે, કારણ કે મિત્રો કાળો ગોળ આવે છે તે શું ઉપયોગની અંદર કામ લાગે છે તો તમને ખબર હશે કે તમે બહુ સમજુ માણસો છો, તમે સમજી ગયા હશો કે જે કાળો ગોળ દેશી ગોળ આવે છે એ શું કામ માટે ઉપયોગની અંદર લેવાતો હશે એ પણ તમને ખબર જ છે, મારા લોબી વાત કરવાની જરૂર નથી. એ તમારે જે કાળો ગોળ માર્કેટની અંદર મળે છે એ તમારા કાળો ગોળ લઈ લેવાનો છે. કારણ કે મિત્રો આ વિડીયોની અંદર છે તે મિત્રો એક પશુનો ઉપયોગ તમને બતાવવાના છે, કારણ કે મિત્રો એક જ દિવસનો તમને ખોરાક બતાવવાનો છે ને જો મિત્રો તમે 1થી લઈ અને 15થી 20 દિવસ સુધી આપશો કન્ટિન્યુ, તો તમે 100% તમે દૂધ વધારવાનો છો. તો આજના વિડીયોની અંદર એક જ પશુનો ઉપયોગ બતાવવાના છે અને કેટલો કેટલો ગોળ લેવાનો અને તેની સાથે સાથે કઈ કઈ વસ્તુઓ પણ આપણે તેની અંદર એડ કરીશું તો આપણે 100% દૂધ છે તેનું સારી માત્રાની અંદર પીક લેવલ ઉપર સુધી આપણે પહોંચાડી શકીએ. કારણ કે મિત્રો ધીરે ધીરે દૂધની અંદર ખૂબ આપણે વધારો છે તે હવે કરી લેવાનો છે. સૌ પ્રથમની અંદર વાત કરીએ તો મિત્રો તમારા તે મિત્રો 500 છે તમારા કાળો ગોળે લઈ લેવાનો છે. કાળો તમે 500 ગોળ લઈ લીજો. બીજા નંબરની અંદર છે તે મિત્રો તમારા તે મિત્રો આપણે જે માર્કેટની અંદર જે સૂકા સવા આવે છે, જે સૂકા સવા એ પણ મિત્રો 50થી 100 ગ્રામ તમારે લઈ લેવાના છે. બીજા નંબરની અંદર છે તે મિત્રો જે આપણે જે અજમો છે, જો તમારા પશુ તાજું વિવાણું છે તમે અજમો પણ લેશો તો તેનાથી અઢળક ફાયદાઓ છે. કારણ કે મિત્રો હવે શરદીની મોસમ ચાલુ થઈ જાય છે, એટલે કે મિત્રો ધીરે ધીરે ઠંડી છે તે હવે આપણને છે થોડો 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 અનુભવ છે તે આપણને થવા જઈ રહ્યો છે. કારણ કે મિત્રો તમારા 50થી 100 ગ્રામ તમારે મિત્રો સવા લઈ લીધા. બીજા નંબરની અંદર શું મિત્રો 50 ગ્રામ જેવો તમારે અજમો લઈ લેવાનો છે. કારણ કે મિત્રો પહેલા નંબરની અંદર ગોળ, બીજા નંબરની અંદર જે સૂકા સવા, ત્રીજા નંબરની અંદર અજમો. ત્યાર પછી મિત્રો સાથે તમે જે આપણે પેલું શું કહેવાય લીવર ટોનિક પણ તમે એડ કરી શકો છો. સાથે સાથે મિત્રો તમે સૂકી મેથી પણ તમે ખવડાવી શકો છો. જે પણ તમે વધારાનો જે ખોરાક નાખવાનું માગતા હોય તો તે પણ તમે નાખી શકો છો. કારણ કે મિત્રો આપણે દૂધ વધારવા માટે તમારે શું શું લેવાનું છે? સૌ પ્રથમની અંદર કાળો ગોળ, સૂકા સવા, ત્યાર પછી મિત્રો 50થી 50 ગ્રામ જેવો અજમો, ત્યાર પછી મિત્રો તમે બીજું ઘણું બધું પણ એડ કરી શકો છો. કારણ કે મિત્રો સાથે સાથે મિત્રો જો તમે જે કપાસિયા પાપડીનો જે ખોળ આવે છે તે પણ તમે સાથે સાથે આપવાનું ચાલુ કરી દેશો તો તેનાથી પણ આપણે દૂધ વધારી શકીએ છીએ. જો મિત્રો તમે સૂકો પણ કપાસિયા ખોળ આપશો તો તેનાથી પણ મિત્રો દૂધની અંદર ખૂબ વધારવાનો ફાયદો થાય છે. સાથે સાથે મિત્રો તેનાથી ફેટની અંદર પણ ફાયદો થશે. અને સાથે સાથે મિત્રો જો તમારું પશુ તાજું વેવાયેલું છે અને તેની અંદર છે તો મિત્રો 50 ગ્રામ જે આપણા સરસોનું તેલ આવે છે તે પણ થોડું થોડું એડ કરજો તો સાથે સાથે મિત્રો ફેટની અંદર પણ વધારો થશે. સાથે સાથે મિત્રો તમારા જે પશુની અંદર જો તાજું વેવાયેલું છે અને એકદમ જો પશુની અંદરથી મેલી એકદમ સાફ થઈ જશે તો તેનાથી પણ મિત્રો દૂધની અંદર વધવાનો 100% રિઝલ્ટ છે તે આપણને જોવા મળી શકે છે. કે તમે ઘણા જે પશુપાલકોને જોશો કે જે ઘણી જે ગાય અથવા ભેંસને તમે જોશો તો એક એક મહિના સુધી જ્યારે નીચે બેઠી હોય આપણું પશુ ત્યારે મિત્રો સામાન્ય આપણને તેના પાછળના ભાગે થોડું આપણને બગાડ જેવું કાઢતું આપણને જોવા મળતું હોય છે. કારણ કે મિત્રો સફેદ સફેદ પાણી જેવું આપણને જોવા મળતું હોય છે. એકદમ મિત્રો લાલ કલરની અંદર ઘાટું તમને જોવા મળતા હોય છે લિક્વિડ પ્રમાણની અંદર. આવું જ એકદમ મિત્રો તમારા પશુની મેલી એકદમ તમારા પશુનું પેટ સાફ કરશો તો તેનાથી પણ દૂધની અંદર 100% 100% વધારો થઈ શકે છે.
જ્યારે આપણે પશુ વિવાણું છે તેની સાથે સાથે મિત્રો કોઈ પણ ખાંડની અંદર આપણે કેલ્શિયમ પણ આપવું જરૂરી છે, કારણ કે મિત્રો આપવું તમારા પશુનું જેટલું તમે કેલ્શિયમ આપશો, તમે તમારા પશુનું જેટલો પણ ગોળ ખવડાવશો તો તેનાથી આપણને ખૂબ અઢળક તમને ફાયદાઓ છે તે જોવા મળવાના છે. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. વાત કરીએ તો મિત્રો તમે આ બધું કઈ રીતે આપી શકો છો? તમે મિત્રો ગોળ, અજમો, સૂકા સવા અને આ બધું મિત્રો તેમનું પાણી બનાવી પણ તમે આપી શકો છો, અથવા મિત્રો કોઈ પણ મિત્રો તમારી પાસે ખાણદાણ આપો છો તો કોઈ પણ મિત્રો તમે પશુઆહાર આપો છો તેની અંદર પણ તમે મિક્સ કરીને આપી શકો છો. સાથે સાથે મિત્રો તમે કોઈ પણ તમે આપણે શું કહે કોઈ પણ મિત્રો આપણે જે ભરડું છે તેનો આપણે શીરો બનાવીને જો તે પણ મિત્રો તમે મિક્સ કરીને આપશો તો તેના તે રીતે પણ આપી શકો છો. કોઈ પણ રીતે તમે તમારા પશુનું તાજા પશુ વિવાયેલા જે પશુનું તમે આપી શકો છો. તો ચાલો આજના વિડીયોની અંદર બસ આટલું જ. ફરી મળીશું આપણે નવા વિડીયોમાં નવા એક સરસ ટોપિક સાથે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો સરસ મજાની એક લાઇક દબાવી દેજો, વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. તો ચાલો રજા આપશો. વંદે માતરમ.